22 વર્ષ થયા, પુલે નતો, આ રોડે નતો, બરાબર? તે દિવસના અમે ભાજી ખાવા આવીએ છીએ. આ ભાઈ પોતે ભાજી બનાવતા, હવે એમની છોકરી પણ એની કરતાં બેસ્ટ ટેસ્ટ આપે છે. અરણેજના ગેટ પાસે આ ભાજી બનાવે છે.
મારા બધાય મિત્રોને જય બુટ ભવાની માતા. અમારા કુળદેવી છે બુટ ભવાની માતા. આ છે બગોદરા વાળો હાઈવે એક્સપ્રેસ વે છે. કેમેરામેન આ બતાવો, આ અરણેજ ધામ બુટ ભવાની માતાજીના મંદિરનો મેન ગેટ છે અને એની એક ઝેડ બાજુમાં આવેલું છે ભોલે પાવભાજી. જો ભાઈ, અમે દર વખતે અહીંયા આવીને, વરહમાં એકવાર આવીને તો અહીંયા ટેસ્ટ કરીને જય ભાજી પાવ. એવો જોરદાર ચટાકેદાર લીલાછમ શાકભાજીમાંથી બનાવે છે. તમે વરહમાં એકવાર તો આવતા જ હશો, તો એકવાર અચૂકથી અહીંયા મુલાકાત લેજો, ટેસ્ટ કરજો અને તમે કહેજો કેવો ટેસ્ટ લાગ્યો. હાલો આપણે ટેસ્ટ કરવી.
સુરતથી અમે માતાજીના દર્શન કરવા આવીએ છીએ ત્યારે આ ભાજીનો ટેસ્ટ લીધા વગર અમે જતા જ નથી. અવશ્ય આવી આનો ટેસ્ટ લઈએ છીએ અને એકદમ સુપર ટેસ્ટ છે.
છેલ્લા 5 વર્ષથી આવું છું હું. આ વખતે તો એ લોકો મસાલા પાવે બનાવવા મળ્યા છે. જરૂર ટેસ્ટ કરવા તમે આવજો.